અરવલ્લીમાં ભૂસ્તર વિભાગની ફ્લાઇંગ સ્કોડની મોટી કાર્યવાહી, જેમાં ધનસુરા પંથકમાં ગેરકાયદેસર ખનીજ વહન કરતા 7 કન્ટેનર જપ્ત કર્યા છે. ફ્લાઇંગ સ્કોડ ગાંધીનગરે મુદ્દામાલ ખાન ખનીજ કચેરી લાવી સીઝ કર્યો છે. માટીના પાસ બતાવી બોક્સાઇટ વહન કરતા કાર્યવાહી અંદાજિત 2.75 કરોડનો મુદ્દામાલ સીઝ કરી ફ્લાઇંગ સ્કોડ ગાંધીનગરે વધુ તપાસ હાથ ધરી છે. હાલ જિલ્લામાં ખનન માફિયા ખૂબ સક્રિય બન્યા છે. કોઈને કોઈ યુક્તિ અજમાવી ગેરકાયદેસર રીતે ખનીજ વહનની પ્રવૃત્તિ ફૂલી ફાલી છે. ગાડીઓ ઓવરલોડ, બોગસ રોયલ્ટી પાસેથી લઈ અનેક ગેરકાયદેસર પ્રવૃત્તિને લઈ સ્થાનિક તંત્ર ઊંઘમાં રહ્યું છે અને ગાંધીનગર ફ્લાઇંગ વિભાગે આ અંગે મોટી કાર્યવાહી હાથ ધરી છે. અરવલ્લીમાં ભૂસ્તર વિભાગની ફ્લાઇંગ સ્કોડની મોટી કાર્યવાહી, જેમાં ધનસુરા પંથકમાં ગેરકાયદેસર ખનીજ વાહન કરતા 7 કન્ટેનર જપ્ત કરાયા છે. ફ્લાઇંગ સ્કોડ ગાંધીનગરે મુદ્દામાલ ખાણ ખનીજ કચેરી લાવી સીઝ કર્યો છે. માટીના પાસ બતાવી બોક્સાઇટ વહન કરતા કાર્યવાહી અંદાજિત 2.75 કરોડનો મુદ્દામાલ સીઝ કરી ફ્લાઇંગ સ્કોડ ગાંધીનગરે વધુ તપાસ હાથ ધરી છે.